સર, અત્યારે જે સ્થિતિ ઊભી થઈ છે એને લઈને સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. કેટલી સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે? આ સિવાય અન્ય કોઈ સ્થળ એવા છે જ્યાં આપણે મતલબ સમુદ્ર છે અથવા તો દીવ નજીકના છે, ત્યાં કંઈ વધારો?
ગીર સોમનાથ જિલ્લામાં અમારે એકસો ને દસ કિલોમીટરની ટોટલ કોસ્ટ લાઇન છે. એ ઉપરાંત વાઇટલ ઇન્સ્ટોલેશન દરિયા કિનારે આવેલા છે. અ, અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ વાઇટલ ઇન્સ્ટોલેશન પણ છે અને મંદિર પણ છે. અને આ તમામ જગ્યાએ અ, પોલીસની હાજરી, પોલીસનું ચેકિંગ, ફ્રિસ્કિંગ, બોટ દ્વારા પેટ્રોલિંગ, કોસ્ટલ સાથે joint patrolling, local fishermen group સાથે, લોકલ વિલેજ આગેવાનો સાથે મિટિંગ, એમના દ્વારા માહિતી મેળવવાની કામગીરી, ડ્રોન્સ ડ્રોનથી સર્વેલન્સ, સોશિયલ મીડિયા વોચિંગ, આ તમામ એક્ટિવિટી અત્યારે પૂરજોશમાં ચાલે છે અને અમે લોકોના સહયોગ સાથે આ સુરક્ષા અ, વ્યવસ્થા મજબૂત કરી રહ્યા છીએ.
સર, સોમનાથ મંદિરની વાત કરવામાં આવે?
સોમનાથ મંદિરમાં અમે ઓલરેડી અમારી અ, મોટા પાયે સુરક્ષા વ્યવસ્થા ત્યાં છે જ, પણ અમે હમણાં વધારો કર્યો છે. ફ્રિસ્કિંગ ચેકિંગની સિસ્ટમમાં સુધારો કર્યો છે. અ, સાથે સાથે જે મંદિર સિક્યુરિટી જે છે એને પણ અમે ટ્રેનિંગ આપી અને એનો પણ સાથ લઈ અને આ કાર્યવાહી કરી રહ્યા છીએ.
લોકોને શું મેસેજ આપશો?
અ, એક તો પહેલો મેસેજ એ છે કે કોઈ દી- બને ત્યાં સુધી અફવાઓમાં પડે નહીં અને અ, અફવાઓને વેરીફાઈ કરે. અ, વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબ, એસપી, ડીડીઓ સાહેબ, એમના થ્રી એમનાથી વહીવટ અ, એના કંટ્રોલ રૂમ પણ ચાલુ છે. એક અફવાઓ વેરીફાઈ કરે અને બીજું પોતે અફવા ફેલાવવામાં ક્યારેય માધ્યમ ન બને. અ, શાંતિથી જે કંઈ પણ પરિસ્થિતિ આવે એને શાંતિથી ડીલ, વહીવટી તંત્ર સક્ષમ છે અને પૂરી પૂરી તૈયારી પણ છે.
આજરોજ માનનીય પ્રભારી સચિવશ્રીના અધ્યક્ષસ્થાને હાલમાં જે પરિસ્થિતિ છે તેનું તૈયારીનું સમીક્ષા કરવા માટે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓની એક સમીક્ષા બેઠક રાખવામાં આવેલી હતી. આ બેઠકમાં માનનીય પ્રભારી સચિવશ્રી દ્વારા હાલની જે સ્થિતિ છે તેને અનુલક્ષીને વિવિધ પાસાઓ ઉપર સમીક્ષા કરેલી હતી. ખાસ કરીને જે બ્લેકઆઉટ આપણે પરમ દિવસે સાંજે રાખ્યું હતું તે વિશે ચર્ચા કરી હતી. લોકો ખોટી અફવાઓથી દોરાય નહીં અને કોઈપણ પ્રકારની એક કેઓટિક સિચ્યુએશન ના થાય તે સુનિશ્ચિત કરવા માટે સાહેબે બધાને માર્ગદર્શન આપેલું હતું. જિલ્લામાં જે આરોગ્ય વિષયક સુવિધાઓ આવી છે તેની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને એમ્બ્યુલન્સ છે, ઓક્સિજન સિલિન્ડર્સ છે, આઈસીયુના કેટલા બેડ્સ છે, આ તમામ બાબતોની સૂક્ષ્મ સમીક્ષા કરવામાં આવી હતી. જે આપણા જિલ્લામાં ત્રણ મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, વત્તા આપણું જે મોટું આપણું સોમનાથ ટ્રસ્ટનું જે મંદિર છે તેની સુરક્ષા પણ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. તમામ જે મહેસૂલી અધિકારીશ્રીઓ છે તેમની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે તે સૂચના આપી. તમામ લોકોને તેમના હેડક્વાર્ટરમાં રહેવા માટે સાહેબશ્રીએ જણાવેલું છે. આ ઉપરાંત દરેક ગામોમાં એક એક કોન્ટેક્ટ પર્સનનું જે છે હુકમ કરવા જણાવેલ છે અને જે આપણા છ તાલુકા છે એ છ છ તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીશ્રીઓને તાલુકા હેડક્વાર્ટર ઉપર જઈને એમના તાલુકાની જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવીને જે હાલની સ્થિતિને પહોંચી વળવા માટે તમામ તૈયારી પૂર્ણ કરે તેવી સાહેબે સૂચના આપી છે. મારી લોકોને નમ્ર અપીલ છે કે તંત્ર દ્વારા આપણે સમયાંતરે યોગ્ય માહિતી આપવામાં આવશે. આ સિવાય અન્ય કોઈ પણ પ્રકારની માહિતીથી ગેરમાર્ગે ના દોરાય, ખોટી અફવાઓથી દૂર રહે અને આવી સ્થિતિમાં, બ્લેકઆઉટ સ્થિતિમાં પોતે સુરક્ષિત રહે તે માટે એનો યોગ્ય જે સૂચનાઓ સરકાર તરફથી આપવામાં આવી છે તેનું પાલન કરે.